બે ગામે પચાસ લાખ હોય છે ગ્રામજનોને ત્રણ લાખ થી વધુ ની કમાણી થઈ જાય છે નમસ્કાર સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના ગામે સોલાર દરેક મકાનો ઉપર અત્યારે હાલ છે ટકા કાર્યરત થઈ ગયા છે દસ ટકાની કામગીરી હાલ અમે કાર્યરત કરી રહ્યા છીએ એટલે આવનાર સમયમાં તખડગઢ ગામ સો ટકા તરફ સોલાર રૂપટોપ એટલે પોતે જ વીજળી ઉત્પન્ન કરીને પોતે જ વપરાશ કરશે એટલે આવનાર સમયમાં વીજળીની બચત અત્યારે અમને ખૂબ મોટો ફાયદો થયો છે જેમાં રૂપટોપ નાખવા માટે અમને સહયોગ અમને તખડગઢ મંડળી દ્વારા પણ ખૂબ સારો સહયોગ મળ્યો છે બેંકો દ્વારા પણ એમને લોન મળી છે જેના કારણે નાના માણસોને એ સહયોગ દ્વારા પોતાના મકાનો ઉપર રૂપટોપ નાખવામાં આવેલ છે જેના કારણે પોતાની વીજળીથી બચત કરી અને પોતાનું વર્ષિકમાં પણ બચત કરી છે જેના કારણે પોતે જ યુનિટ ઉત્પન્ન કરે છે અને પોતે જ વપરાશકર્તા બન્યા છે જેના કારણે આવનાર સમયમાં વીજળીની વપરાશ ઘટશે અને પોતે જ ઉત્પન્ન કરે છે અને પર્યાવરણનો પણ બચાવ થયો છે એટલે આ રીતે અત્યારે હાલ અમારી સમગ્ર જે આખા વર્ષનો અમે જે સર્વ કર્યું છે એના આધાર ઉપર અમે જોઈએ તો અઢી લાખથી ત્રણ લાખ યુનિટનો દર અમે બચત કરી છે અને પાંચ લાખથી વધુ અમે અત્યારે ને પરત કરેલ છે એટલે ખૂબ મોટી સંખ્યામાં યુનિટ દર વધ્યા છે અને એમની બચત થઈ છે જેના કારણે આવનાર સમયમાં દરેક લોકો આ સો સોલાર રૂપટોપનો ઉપયોગ કરે અને સરકાર શ્રી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની સબસિડી પાત્ર છે અને ખૂબ મોટા પ્રમાણમાં આમાં સહયોગ દરેક મકાન સોલાર લાગે તે માટે ગામની સહકારી મંડળી ગ્રામજનો સરળ લોન ઉપલબ્ધ કરાવી જેના થકી ગામના દરેક વર્ગના લોકો આ યોજનાનો લાભ લઈ શક્યા છે અને આજે આ ગામમાં લાઈટ બિલ ન આવતું હોવાથી ને મોટી આર્થિક રાહત થઈ જાય છે સરકાર ની યોજના હતી સોલર માટેની અને વીજ બચાવ ઝુંબેશ માટે તો તાકાતગર સેવા સહ કરી મંડળી મારફતે અમે સિત્તેર સભાસદોને સોલાર રૂપટોક માટે લોન આપેલ હતી અને દરેક એક એક સભ્ય દીઠ એક લાખ ચોત્રીસ હજારની લોન આપેલ છે પાંચ વર્ષના હપ્તા માટે અને દરેક સભાસદ નિયમિત હપ્તા મંડળીમાં ભરે છે અને લોકોને વીજ બચત થાય છે અને યુનિટ પણ જમા આવે છે અમારે ઘરનું લાઇટ બિલ અમારે ચારથી પાંચ હજાર આવતું હતું જે અત્યારે અમે સોલર લગાવ્યો સોલર એટલે અમારે જીરો બિલ થઈ ગયું છે અને ઘરમાં અમે ઇલેક્ટ્રિક સગડી વાપરીએ છીએ બધા ઇન્સ્ટ્રુમેન્ટ એસી વાપરીએ છીએ તો પણ લાઇટ બિલ જીરો આવે છે જે બહુ રાહત છે બધાએ વાપરવું જોઈએ બહુ સારું છે ગામમાં સોલાર લાગ્યા બાદ મહિલાઓ હવે પર્યાવરણની જાળવણીમાં યોગદાન આપવાનું શરૂ કર્યું છે પહેલા મહિલાઓ ચૂલા ઉપર લાકડાથી રસોઈ બનાવતી હતી પરંતુ સોલાર લાગ્યા બાદ હવે મહિલાઓ ઇલેક્ટ્રોનિક ઉપકરણનો ઉપયોગ કરી રસોઈ બનાવી રહી છે જેથી લાકડા પણ પણ વપરાતા નથી અને મોટી બચત થઈ રહી છે પેલા અમારા ગામમાં સોલર સોલર પેનલ નહોતા અત્યારે વધારે પેનલો છે અને અમે બધા સોલર પેનલનો યુઝ કરીએ છીએ ઘરમાં અમે ઇલેક્ટ્રિક સગડી અને ઇલેક્ટ્રિક ગીઝર જેવા સાધનોનો ઉપયોગ કરીએ છીએ પેલા અમારે લાઇટ બિલ ભરવા પડતા હતા અત્યારે સોલર પેનલના લીધે શિયાળામાં અમારે લાઇટ બિલ ઓછા આવે છે અને જમા આવે છે તખતગઢ ગામની આ સફળતા એ વાતનો પુરાવો કરે છે કે ગ્રામીણ વિસ્તારોમાં પણ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી વિકાસ સાધી શકે છે આ ગામ અન્ય ગામો માટે એક પ્રેરણાદાય ઉદાહરણ છે જીતેન્દ્ર સોલંકી નેશન પ્લસ ન્યૂઝ સાબરકાંઠા હા નો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર